હેલો યુટ્યુબ ફેમિલી, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવે અત્યારે અત્યારમાં જાગી જશે ને હવે લેસન કરવાનું, તો લેસન કરું છું ઘડી. તો તમે ત્યાં સુધી ટાઈમ સ્પેન્ડ એન્જોય કરો. તો આપણે લેસન કરી નાખ્યું છે અને હવે નાવાનું બાકી છે, તો નાઈન પછી તમને આવીને મળી. તો આપણે નાઈન તે કપડાં પહેરી નાખ્યા છે, યુનિફોર્મ તમને બતાવું. આ રીતનું કોઈક બુશર્ટ છે ને આ રીતનું કોઈક પેન્ટ છે. તો એવો અમારો કોઈક એવો યુનિફોર્મ છે આપણે. તો જો સિરાવાનું મીકાય છે થોડું થોડું. હવે ચા બનવાનું બાકી છે, પછી આપણે સિરાવા બે જવી. સિરાવાનું જ્યાં સુધી મીકાય ત્યાં સુધી આપણા મઢે જતા આવી. તો આપણે મઢે આવતા રહીએ છીએ, તમને બતાવું. જો આ રીતનો એક મઠ છે અમારો, અને આ દીવા થાય છે. આ શિવરમાનો મઠ છે અને અહીંયા મેલડીમાનું મઠ. તો આપણે આવતા રહીએ મઠેથી, તો આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે. તો જો આ છે રોટલી છે અને આમાં છે આપણે ચા. તો આપણે ફટાફટ સિરાઈ લેવી. ભાગ કાઢી નાખી દીધો છે, એટલો છે ભાગ. તો આપણે ટીંગાડવાનો છે, તો ટીંગાડ દેવી. તો આપણે ટીંગાડી નાખ્યું છે. જો એટલું કોઈક વસ્તુ છે. તો આપણે નિશાળથી આવતા રહેશે ને જો કાંઈક હવે વાડે આવતા રહેશે ને ધાબે કાંઈક આવો વ્યૂ છે આપણે. જો આ રીતનું કાંઈક વ્યૂ છે. તો ત્યાં સુધી તમે ટાઈમ સ્પેન્ડ એન્જોય કરો. તો આપણે વાડાથી આવતા રહેશે ને હવે વરસાદ આવશે તો બતાવું કેવો વરસાદ આવે. તો જો આ રીતનો કંઈક વરસાદ આવે ધીમો ધીમો. જો વાદળ એટલું કંઈક છે.
આવી રીતનું કંઈક વાદળ છે ને વરસાદ આવતો છે ને જો આ તગારું ભરી ગયું આપણે અંદર. તો આંકોની સાઈડ માનવી બેન નાસ્તો કરે, તમને બતાવું. જો આ રીતનું કંઈક નાસ્તો કરે. આ છે ચવાણું તીખું, આ મોડું એટલે ગળ્યું આવે, અને આ એ ગળ્યું છે અને આ ત્યાં ગળ્યું છે. તો આપણે નાસ્તો કરી લેવી. તો આપણે આવતા રહીએ ઘરમાં અને તમારા માટે બ્લોગ બનાવું, કારણ કે મને મજા છે નહીં. અને તમે મારી ડેલી લાઈફસ્ટાઈલ જોવો એટલે હું તમારા હાટુ બ્લોગ બનાવીશ. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો ગમે તો લાઈક કરતા જજો અને આ વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો કેટલા વાગે તમને બતાવું છું, એટલા વાગ્યા છે. તમારા માટે બ્લોગ બનાવું તો મારા મમ્મીએ ધાબળા પણ કાઢી નાખ્યા, તમને બતાવું છું. ધાબળા કાઢી મૂકી દીધા કારણ કે ટાઈટ હોય રાતને, એટલે આ બે કાઢ્યા છે ને એક મારો અહીં રહ્યો, એક અહીંયા છે. તો ટાઈટ હોય એટલે ધાબળા કાઢવા પડે. તો સરસ મજાનું જમવાનું આવી ગયું, તમને બતાવું આ રીતનું કંઈક જમવાનું. આ રીતનું કંઈક જમવાનું, ચવાણાનું શાક છે, અહીંયા છે ભાખરી અને આમાં છે આપણા ભાત ભાત ને આમાં છે આપણી દાળ. તો અહીંયા એવું ખાવાનું હોય, તમારે કેવું હોય તો કમેન્ટ કહેવાનું ભૂલતા નહીં. તો આપણે ખાઈ લઈએ ફટાફટ, પછી તમને મળીએ. જમવા પણ નવી એડ વસ્તુ થઈ ગઈ, તમને બતાવીશ. જો આ રીતની કંઈક વસ્તુ એડ થઈ ગઈ, આને કહેવાય સેવ. આપણી મસ્ત મજાની સેવ આવે, આપણે ગામડામાં એવી બનાવતા, તમારે કેવી બનાવે એ કહેવાનું ભૂલતા નહીં. તો આપણે જમીન ઊભા થઈ ગયા છીએ ને જો હું મારા પપ્પા બે કરવા માંડ્યા છીએ કામ. તો તમને બતાવું, જો આ ટમેટાના વ્હાઈટ ઓલું હોય તો આપણે આ રીતે કંઈક ટેપલર મારી દેવાના બધાને. જો કે આટલાના કંઈક થયું છે ને આટલાના બાકી છે, તો આપણે ફટાફટ કરી લેવાના. આપણે બધા પડીકાને કરી નાખ્યું છે તૈયાર. તો તમને બતાવું કે આ રીતના કંઈક ટીંગાડ દીધા છે આપણે. જો બધા ડબલ ડબલ હતા એટલે આપણે જોડ નાખ્યા છે, જોડ નાખ્યા છે ને હવે આટલું કંઈક બાકી છે તો આપણે હેંકેલો કરી નાખી. તો જે જમીન ઊભા થયા હતા, બીજું જમવાનું આવી ગયું. જો આ દાબેલી છે અને આ છે આપણી ખીચડી. તો આપણે જમી લેવી ફટાફટ. તો આપણે હેંકેલો કરી નાખ્યો છે, જો બધા પડીકાનો બધો ટીંગાડ દીધો છે આપણે.
તો આપણે ખાઈ લીધું છે અને અહીં કરજો, અહીં સાઈડ આપણે ટીકડી આવી ગઈ છે. તો આપણે બહાર જઈએ તો ટીકડી પીવું તમને બતાવું. તો બહાર આવ્યા ને જો અહીં સાઈડ આપણે પથારી કરવાની તૈયારી ચાલુ છે. તો પથારી કરે એટલે વાન પછી સુઈ જવી. તો પથારી કરી નાખીશ, તમને બતાવું. જો આ રીતની આપણે પથારી કરી નાખીશ. અને આજનો બ્લોગ અહીંયા પૂરો. કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, મળીએ કાલના વિડીયોમાં.